જે ધન્ય મહારાજ, ધીરજ ધીરાજ, બલિહારી જાઉં એમ ઘણું મનોહાર વિનંતી કરતા પૂછ્યું. હજી આગળ સવાલ કરે છે, જે રાજ, પુષ્ટિ ધર્મ જીવને પ્રાપ્ત થયો પછી જીવની ગતિ શું થાય, એનું ફળ તેને શું મળે? એટલે હવે આગળ ગતિનું પૂછે છે કે જ્યારે આ બધું થઈ ગયું, ઉપર મુજબ બધુંય ઓકે છે, ઉપર મુજબ આચરણ થઈ રહ્યું છે, ઉપર મુજબ સમર્પણ છે, તો હવે આગળ આગળ ગતિ શું થાય, ફળ શું મળે? એ છે, અરે વૈષ્ણવ, તુમ સબ યહ જાનો જૈસે કલ્પવૃક્ષ ચિંતામણી और અમૃત પાન કરને વાલે કો દરિદ્રતા કી ચિંતા और મૃત્યુ કો ભય કેસો. એટલે કે કલ્પવૃક્ષ, ચિંતામણી અને અમૃત, એટલે આ પોતપોતાની જગ્યાએ શ્રેષ્ઠ છે. આ શ્રેષ્ઠ વસ્તુ જેની પાસે મળી ગઈ છે એને દરિદ્રતા એટલે કે ગરીબાઈ, ચિંતા અને મરવાનો ભય કેવી રીતે હોય? આ ત્રણેય વસ્તુથી એક તો દરિદ્ર, કલ્પવૃક્ષથી પણ ઉત્તમ વસ્તુ, ઉત્તમ કલ્પવૃક્ષ જે વૃક્ષ જ નથી એ તો ઉત્તમ વસ્તુ કહી દીધી. ચિંતામણી, ચિંતા મળી જાય પછી ચિંતા કરવાની કાંઈ જરૂર નહીં, અમૃત મળી જાય તો મરવાની જરૂર નહીં એમ કે છે. એટલે કે છે કે દરિદ્રતા એટલે કે ગરીબાઈ, કલ્પવૃક્ષ હોય એની પાસે ગરીબાઈ ન હોય, ચિંતામણી હોય એની પાસે ચિંતા ન હોય, અને અમૃત હોય એની પાસે એને મરવાનો ડર ન હોય. એટલું બધું ઠાકોરજી ઉપમા આપી દીધું, પુષ્ટિ ધર્મનો ઉપમા આપી દીધો. જો જાને અમૃત કો પાન કિયો પાછે મૃતક કો ભય કહાં રહ્યો? જો અપને આપ કલ્પવૃક્ષ ચિંતામણી और મૃતક કો છાંડ કે અમૃત કો છાંડ કે દે તો સબ ઠોર દરિદ્રતા કો ભય હૈ, और અમૃત કો છાંડ દે તો વિષ પાન કર લે તો મૃત્યુ કહાં છોડેગી? એટલે કે જો આ બધી વસ્તુ છોડી દે, અમૃતને છોડી દે, જે એકવાર અમૃત મળી ગયું, ચિંતામણી મળી ગઈ ને કલ્પવૃક્ષ મળી ગયું, પછી જો છૂટી જાય તો પછી આ બધું કાંઈ છોડશે નહીં, મૃત્યુ નહીં છોડે, પછી તો દરિદ્રતા આવી જશે એમ સમજાવે છે. અને ચિંતા ચિંતા પણ ઘર કરી જશે. વૈસે ભગવત ધર્મ પુષ્ટિ કો જો જીવને દ્રઢ આશ્રય કિયો તાકો સર્વ ધર્મ સર્વ કર્મ ધર્મ કો ભય છૂટ છૂટ ગયો. એટલે કે બધી રીતે આપણે નિશ્ચિંત થઈ ગયા. જ્યારે ભગવદ આશ્રય થઈ ગયો બધી રીતે નિશ્ચિંત થઈ ગયા. સો તો ગીતા સાખ પૂરે હે, તાકે લીએ કર્મ તો યહ રહ્યો, જો સ્નેહ સહિત ભગવત સેવા સ્મરણ અરુ ધર્મ યહ રહ્યો. જો પતિવ્રતા કો પણ, એટલે કે મુખ્ય ધર્મ કયું રહે? ભગવદ ધર્મ પુષ્ટિનું ધર્મ મુખ્ય કયું છે? પતિવ્રતા કો પણ, એટલે કે પતિવ્રતાની ટેક, જાકો દ્રઢ આશ્રય કયો જાય હે. પતિવ્રતા આપને પતિ કો છાંડ દે તો તાકી ગતિ કાં હોય? એટલે કે પતિવ્રતા સ્ત્રી પોતાના પતિને મૂકી દે પછી એની ગતિ ક્યાં હોય, એનું ક્યાં જાય, એને કોણ બોલાવે?
અરુ પતિવ્રતાપણું રહે તો ફિર તાકી ગતિ કો કહા કહેનો. એટલે કે પતિવ્રતા સ્ત્રી પતિની સાથે પતિવ્રતાપણેથી રહે પછી એને કઈ ચિંતા જ ન હોય ને, પતિ જ બધું ભરણ પોષણ કરવા વાળા હોય ને પતિ જ ચિંતા કરવા વાળા હોય, પછી એની ગતિની શું ચિંતા કરવાની જરૂર છે? તુમ સબ પતિવ્રત પણધારી બિરદ વાલે હો, જાને શરણ લીને હે તિનકી ચિંતા તાકો હે. એટલે કે તમે જેનું શરણ લીધું છે એની ચિંતા એને છે. એટલે કે ઠાકોરજીનું શરણ લીધું છે ને તમારી ચિંતા ઠાકોરજીને છે. જાને શરણ લીને હે તિનકી ચિંતા તાકો હે. જીવ અપને પર ભાર રખ કે રહે સો તો મિથ્યા હે. એટલે ખોટી ખોટે ખોટી ચિંતા કરો છો, નકામી ચિંતા કરો છો, તમારી ચિંતા મિથ્યા છે. કેમ કે ઠાકોરજી સર્વ સમર્થ ધણી તમારી ચિંતા કરે છે, તમારે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. પણ કેમ ચિંતા કરવાની જરૂર નથી? જો કોને ચિંતા કરવાની જરૂર નથી? જો ઉપર મુજબ આચરણ થાય છે, અન્ય આશ્રય નથી, સર્વ સમર્પણ છે, અન્ય અણસમર્પિત નથી લેતા, ઠાકોરજીના આજ્ઞા પ્રમાણે જે ઉપર આવ્યું કે જે બોલાવો છે, જે બોલાવો છો તો પણ તમે પુષ્ટિ નથી કહેવાતા. એટલે ઉપર મુજબ જે કાંઈ પણ ઠાકોરજી આજ્ઞા કરી એ આચરણ થાય છે તો પછી બિલકુલ ચિંતા કરવાની નથી. આ તો બધું મિથ્યા છે, ચિંતા કરવી મિથ્યા છે એમ કહી દીધું. એ તમે ચિંતા ન કરો એવી આજ્ઞા આપી. હજી આગળ છે ના, હજી એક ફકરો લઈ લઈએ પછી અનુસંધાન છૂટી જશે. જાકો બાનો અરુ શ્રવણ ગ્રહણ કિયો તામે જો વિશ્વાસ નહીં તો કો કર્મ ધર્મ કામ કો નહીં. એટલે એક વખત આપણે gopallal નું બાનું લીધું, ઠાકોરજીનું શરણ ગ્રહણ કર્યું છે અને પછી વિશ્વાસ નથી, આપણને પ્રશ્નાચિહ્ન થાય કે આપણું કોણ કરશે, હવે આગળ શું થશે. જો એવો ચિંતા થઈ ગઈ તો બધું કર્મ ધર્મ કામનું જ નથી, આ બધું ધર્મ નકામું. ઓર સબ ચબાવ પ્રલાપ હે, એટલે બધું મિથ્યા છે, ખાલી બધી વાતું છે, હકીકતમાં તમારું સમર્પણ જ નથી થયું એમ કે છે. જીવ કો અપનેપન કો ભાર મન સે ઉતારનો ચાહીએ, મન મેં એસો ન હોનો ચાહીએ કે મેરી ગતિ કહાં હોયગી. એટલે આપણી ગતિ વિશે જો ચિંતા થાય તો આ બધી પ્રલાપ છે, ચબાબ છે. મનમાં વિચારવાનું નથી કે મારું આગળ શું થવાનું છે, આવતા જન્મે મારી ગતિ ક્યાં થવાની છે, એવું ચિંતા કરવાની ના પાડે છે. ગતિ તો જીવસો તુમને પ્રભુ કરકે જાન્યો તાકે હાથ હે, તામે જીતનો વિશ્વાસ સો ગતિ કો કારણ જાણનો. એટલે કે જેટલી ઠાકોરજી પર વિશ્વાસ હશે ને એટલી ઉત્તમ ગતિ સમજવાની. સો તો પરમધામ કી ગતિ હૈ. જો જીવ અપને મન મેં જાને કે મેં દૈવી હું, લીલા કો જીવ હું, મોકો દ્રઢ આશ્રય હે, તો તાકી ગતિ કી બાત કહાં રહી. એટલે કે એકવાર જીવને પોતાના મનથી વિશ્વાસ આવી જાય કે હું ક્યાંથી આવ્યો છું, ગોલોકધામથી આવ્યો છું, ક્યાંની સૃષ્ટિ છું, ઠાકોરજીના શ્રીઅંગની સૃષ્ટિ છું અને મારું મૂળ સ્વરૂપ તો લીલામાં છે, હું દૈવી જીવ છું, મારો આશ્રય તો ઠાકોરજી પુષ્ટિ પુષ્ટિ પૂર્ણ પુરુષોત્તમનો છે. એક વખત જો એ ખબર પડી જાય પછી એની ગતિની ચિંતાની વાત જ ક્યાં રહી એમ કે છે. જા જીવને ભગવત ધર્મ કો પાયો, ત્રીસરી માલા કો શરણદાન પાયો, તાકી કહાં હીન ગતિ હોયગી.
ના કબહુ ન હોયગી. એટલે કે જો આ બધું હોય તો જરાય હીનગતિ ન હોય. ઠાકોરજીની ત્રી ત્રણ સરી માળાનું શરણદાન પામ્યું છે, એની હીનગતિ ન હોય. સો તો હમારો હોય કે રહ્યો, એટલે ઠાકોરજી એમ જ કહી દીધું મારા છો મારા એમ. સો તો હમારો ભયો ફિર વાકુ ચિંતા કેસી. એટલે કે સર્વ સમર્થ ધણી ઠાકોરજી એમ કહે છે કે હું મારા છે, તમે મારા છો, પછી ચિંતા હેની કરવાની હોય. ફિર વાકુ ચિંતા કેસી જાકો અન્ય આશ્રય, એટલે કે જેનો જે અન્ય આશ્રય કરે છે, અણસમર્પિત અરુ અણસમર્પિત છૂટ ગયો. અહીંયા અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક લાગે છે. જાકુ અનન્ય આશ્રય ઓર અણસમર્પિત છૂટ ગયો અરુ માર્ગ કો જો આચાર પાલે તાકી ગતિ ભગવત શરણ મેં હી હે. એની ગતિ ઠાકોરજીના ચરણમાં જ છે. જો સેવા કો ફલ અતુલિત હે સો તો ગોલોકધામ કો જીવ હે સો ઓર ઠોર નાઈ જાય હે. એટલે કે સીધા ગોલોક ધામની પ્રાપ્તિમાં છે, બીજે ક્યાંય નહીં જાય. ચોર્યાસી લક્ષ યોનીમાં ફરવાનું નથી. જો આ ઉપર મુજબ આચરણ કરીએ છીએ, ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે ચાલીએ છીએ તો તાકે લીએ ઓર ઠોર ભટકવે કો સબ કર્મ ધર્મ છૂટ ગયો હે. ફિર ગતિ તો જहाँ की है વહીં લોક મેં ઠહેરાય ગો સો ફલ સેવા સમરણ અરુ દ્રઢ આશ્રય મેં હે સો જાનનો. તાકે લીએ ઓર ઠોર ભટકવે કો સર્વ કર્મ ગર્મ છૂટ, એટલે કે ચોર્યાસી લક્ષ યોનીમાં ફટક ભટકવાનું બધું કર્મ છૂટી ગયું. ફિર ગતિ તો જહાં કી હે, એટલે કે ગોલોકધામના છે ત્યાં જ જઈને તમે મળશો, એ જ સેવાનું ફળ છે, એ દ્રઢ આશ્રયનું ફળ છે એવું જાણજો. આપ શ્રીના અમૃત વચનામૃતનું શ્રવણપાન કરીને હીરાજી રાણી દંડવત પ્રણામ કરે છે. આ આપણે આવતા વખતે ચૌ ચુમ્માલીસમાં પાનાનો છેલ્લો ફકરો આપણે આવતા વખતે લેશું વાલા. ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. આજે આટલું જ બોલીને મારા વાણીને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.